સુરતના મુગલીસરા સ્થિત સુરત મહાનગરપાલિકા મુખ્ય મુખ્ય કાર્યાલયથી માંડ પાંચસો મીટરના અંતરે આવેલા વરિયાવી બજારના ધાસ્તીપુરા ખાતે પીવાના પાણીમાં જીવાત આવી રહ્યાની ફરિયાદને પગલે પાલિકાનું સેન્ટ્રલ ઝોન ફોલ્ટ શોધવા દોડી ગયું હતું. રહીશોએ પંદર દિવસથી જીવાતવાળું પાણી આવી રહ્યાની ફરિયાદ સાથે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વ્યક્ત કરી હતી. માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે વરિયાવી બજાર ખાતે પંદર દિવસથી ગંદુ પાણી આવતા સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. આ સમસ્યાના ઉકેલ માટે અવારનવાર ફરિયાદ કરવા છતાં તંત્ર દ્વારા સ્થળ પર ડોકિયું પણ કરાયું નથી. આ અંગે રહીશો દ્વારા શનિવાર સવારે ઉચ્ચ અધિકારીઓને ફરિયાદ સાથે મોરચો માંડવાની ચીમકી ઉચ્ચારાતા સેન્ટ્રલ ઝોનના અધિકારીઓએ સ્થળ તપાસ કરી ફોલ્ટ શોધવાની કવાયત હાથ ધરી હતી. પાલિકાએ કહ્યું કે ધાસ્તીપુરા ખાતે સપ્લાય સમયે પાણીના સેમ્પલ મેળવી ગુણવત્તાની ચકાસણી કરાઈ હતી. આ દરમિયાન પાણી ચોખ્ખું હોવાનું સામે આવતા પાણી વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો. આ વિસ્તારમાંથી પસાર થતી પાણી લાઈનોમાં પરવાનગી વગર જ ઠેર ઠેર જોડાણ દરમિયાન કોઈ લીકેજ રહી ગયાની સંભાવના પણ વ્યક્ત કરાઈ હતી. પાણી ટેન્કરોની વ્યવસ્થા કરાઈ અને ધાસ્તીપુરા ખાતે જીવાતવાળા પાણીની ફરિયાદને પગલે સેન્ટ્રલ ઝોન દ્વારા પાણીના ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી હતી. રહીશોને ગુણવત્તાયુક્ત પાણી પૂરું પાડી બીજી તરફ મેઇન લાઇનમાં લીકેજ હોવાની સંભાવના સાથે ખોદકામ કરી ફોલ્ટ મરામત કરવાની દિશામાં કવાયત શરૂ કરાઈ છે.
છેલ્લા અઠ્ઠાવીસ વર્ષ કરતાં વધુ સમયથી સુરત મહાનગરપાલિકામાં શાસન કરતા ભારતીય જનતા પાર્ટીનું શાસન આમ તો વિકાસમાં ખૂબ બણગા ફૂંકે છે. સુરત મહાનગરપાલિકા એ કહેવાતો સ્માર્ટ સિટી છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને સેન્ટ્રલ ઝોનની મુખ્ય કચેરીથી માંડ અડધા કિલોમીટર દૂર આવેલ વરિયાવી બજાર સ્થિત ખજુરાવાડીના વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી જીવાતવાળું પાણી આવી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાનું જે સાંજે પાણી સપ્લાય થાય છે એમાં પાણી જીવાતવાળું છે, પીવાલાયક નથી. એની સ્થાનિકો અગાઉ ફરિયાદો પણ કરી ઓનલાઈન, તેમ છતાં તંત્ર બિલકુલ આંખ આડા કાન કરી રહ્યું છે. અને ગઈકાલ સાંજે ત્યાંના સ્થાનિક આગેવાનો મને ફરિયાદ કરી અને એ ફરિયાદને આજે મેં મ્યુનિસિપલ કમિશનરના તંત્રને કાન આંબાડ્યા, એમના આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. દુઃખ એ બાબતનું છે કે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી કે જ્યાં મ્યુનિસિપલ કમિશનર શ્રી, ઉચ્ચ અધિકારીઓ અને મનપાના શાસકો બેસે છે, એનાથી માંડ અડધો કલાક અડધો કિલોમીટરના વિસ્તારની અંદર જો પાણીની આવી સમસ્યા હોય પીવાના, તો એ ભારતીય જનતા પાર્ટીના શાસન માટે ખૂબ શરમજનક બાબત છે.
Bureau report, S twenty four news, Surat.